Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સમગ્ર દેશની સાથે ગુજરાત રાજ્ય પણ આંગણવાડીના લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે તાપી જિલ્લામાં પણ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ડોલવણ તાલુકાના ચુનાવાડી ગામે આંગણવાડી કેન્દ્રો 1, 2, 3 તથા બોરકચ ગામના આંગણવાડીના વર્કર્સ બહેનો દ્વારા પોષણ સંગમ કાર્યક્રમ ગત દિવસેને મંગળવારના રોજ ચુનાવાડી કોમ્યુનિટી હોલમાં ગામના સરપંચના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો. જિલ્લાના તમામ તાલુકાઓમાં પોષણયુક્ત વાનગીની સમુદાયમાં પોષણ દેશ રોશનના સંદેશાને ચરિતાર્થ કરવા પોષણ ઉત્સવ 2025 જાગૃતિ માટેની પોષણને લગતા તમામ સૂત્રો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ડોલવણ તાલુકાના આઈસીડીએસ શાખાના પદમડુંગરી સેજોના સુપરવાઇઝર શ્રીમતી સંગીતાબેન ચૌધરીના માર્ગદર્શન દ્વારા જણાવવામાં આવ્યું કે આંગણવાડીમાં આવતા તમામ બાળકો પોષણયુક્ત રહે અને પાયાથી અભ્યાસમાં ઉત્તરોત્તર સિદ્ધિ મેળવે એવા સૂચનો તેમના રજૂ કરવામાં આવ્યા હતા અને આમંત્રિત મહેમાનોના હસ્તે બાળકોને કીટ વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરપંચ શ્રીમતી છાયાબેન કૌશિકભાઈ ચૌધરી તથા શાળાના શિક્ષિકા એવા શ્રીમતી નિકિતાબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીના વર્કરો, વાલીઓ, ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Young Gujarat Digital News team, Tapi.